આકાશી રોજી ઉતરે ઈ તો અમારો પરબે દેવીદાસ, ઈ અમારો પરબે દેવીદાસ. એવું પરબધામ એટલે પરબની વાવડી, એ જૂનાગઢની બાજુમાં એ પરબધામ આજે દુનિયાની અંદર વિખ્યાત છે. સત દેવીદાસ અમર દેવીદાસના નાદ એ ગામડે ગામડે ડંકા વાગે છે. એ દેવીદાસ બાપુના અમરમાના એ સંપૂર્ણ જીવનની તો આપણે વાતો કરવી જ છે, એના પરચાઓની વાતો કરવી છે, પરબધામ કેવી રીતે બંધાણું એની પણ આપણે વાતો કરવી છે. પણ આજે અમુક એવી અજાણી વાતો કરવી છે કે જે કલાકારોએ આજ સુધી તમારી સુધી પહોંચાડી નથી. પોતાની રીતે ઘડી ઘડી અને બનાવી બનાવી અને તમને પીરસ્યું છે, પણ એ અમુક વાતો ખોટી છે. અને આજ જે હું વાત કહેવા જઈ રહ્યો છું, દેવીદાસ બાપુના વંશજોએ જે આપેલો ઇતિહાસ છે એની મારે તમને વાતો કરવી છે કે અમે અમુક છે એ અજાણી વાતો છે, મને તમને ખબર નથી કે આમાં શું છે, કેવી રીતે છે. દેવીદાસ બાપુ છે એ સંત કેવી રીતે થયા, પૂર્વજન્મ.